રાજકોટ લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરતા ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે અરવલ્લીમાં પણ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને બેનરો લગાડવામાં આવ્યા. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કુણોલમાં રૂપાલા વિરુદ્ધ બેનરો લગાડવામાં આવ્યા. યુવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, તેમજ ભાજપના અગ્રણીઓએ માટે પ્રવેશબંધી કરવામાં આવી હતી. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, માલપુર, મેઘરજ, અરવલ્લી.
ટિકિટ રદ કરો, રદ કરો. ટિકિટ નહીં,
રૂપાલા તેરી ખેર નહીં.
મોદી તુજસે વેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં.
નહીં ચલેગી, નહીં ચલેગી,
તાનાશાહી નહીં ચલેગી.
નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી,
તાનાશાહી નહીં ચલેગી.
જય ભવાની, જય ભવાની, મોદી તુજસે.
જય ભવાની, જય ભવાની.
જય માતાજી, જય ભવાની. મારું નામ એક રાજેન્દ્રસિંહ છે. આજે રૂપાલાજીએ અમના રાજપૂતાણાની એક બેટી વ્યવહારનો ખોટો આક્ષેપ નાખ્યો છે, આક્ષેપ નાખ્યો છે ખોટો. અને રૂપાલાજીને એક સમજ નથી કે રાજપૂત સામે એમને આ ખોટી ટિપ્પણી કરી છે. રાજપૂત સમાજ કોણ છે? આજે રજવાડો, રાજા રજવાડો એક દાનમાં આપી દીધેલો છે. રાજપૂતોને એમને ખબર નથી કે આ રાજપૂત કોણ છે. જો તરવાલ લેવાની આવશે તો અમે તરવાલ લેવા તૈયાર છીએ. એક રૂપાલાજીને ટિકિટ રદ નહીં થાય તો ભાજપ સરકાર અહીંયા કુણોલ વિસ્તારની અંદર અમે દાખલ નહીં થવા દઈએ. આજે અમારા બેન દીકરીઓ પર ખોટી ટિપ્પણી કરી છે. આજે રૂપાલાજીની ટિકિટ રદ નહીં થાય તો રૂપાલાજી સામે અમારે એક તરવાલ લેવાની આવશે તો પણ અમે તરવાલ લેવા તૈયાર છીએ. જય ભવાની, જય માચેહર.
જય માતાજી, જય ભવાની. મારું નામ રાઠોડ જસવંતસિંહ દીપસિંહ છે. પહેલાં તો માફી માગવાની વાત, રૂપાલા સાહેબને જે ટિપ્પણી કરી છે ક્ષત્રિય સમાજ વિશે, માફી તો શાની માફી? અમારી બેન દીકરીઓને એક આબરૂનો સવાલ ઊભો થયો છે. કુણોલ ગામનો સવાલ નથી, આખા ગુજરાતમાં તમે જોઈ લો, જો જો ક્ષત્રિય સમાજ એટલો બધો આક્રોશ સમાજ છે. આજકાલ તો કુણોલ ગામ તો ઠીક, પણ અમારા જો ક્ષત્રિય સમાજનો ગામડો છે ને તો પણ એ પ્રવેશ મુશ્કેલ છે. આજે ક્ષત્રિય સમાજની દીકરી છે તો કાલે તો અન્ય સમાજની દીકરી પર પણ આ લોકો આક્ષેપ કરશે. કુણોલનો સમસ્ત કુણોલ ગામમાં દરેક જાતના જ્ઞાતિના માણસો છે, દરેક સમાજનો અમને ફૂલ ટેકો છે. ભૂલે ચૂકે જો બીજેપીના કાર્યકરો કુણોલ ગામમાં પ્રવેશ માટે, પ્રચારના પ્રવેશ માટે જો કોશિશ કરશે તો એનું તો પરિણામ શું આવશે એ તો અમે કદાચ સરકારને આ એક મેસેજ મીડિયા મારફતથી, સોશિયલ મીડિયા મારફતથી એક મેસેજ પૂરતો કરીએ છીએ. કદાચ જો ગમે તે હોય બીજેપી કાર્યકરો, ધારાસભ્ય ચાહે મિનિસ્ટર હોય, બાકી કુણોલ ગામમાં જો પ્રવેશવાની કોશિશ કરશે તો એનું પરિણામ સરકાર પર ગવા તૈયાર છે. જય હિન્દ.